અને છેલ્લા પંદર દિવસથી આ Visavadarની જનતા જોવે છે કે B J P વાળાઓએ અને Congress વાળાઓએ કેવા કેવા નાટકો કર્યા વોટિંગ માટે. છેલ્લા
Visavadarની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ગઈ છે, ચારે બાજુ માત્ર ચર્ચા Visavadarની પેટા ચૂંટણીની છે અને આજે તે વચ્ચે જ્યારે Visavadar ખાતે મતદાન યોજાઈ રહ્યું છે, મતદારો મતદાન કરવા માટે ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે અને તે વચ્ચે જ્યારે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે પણ Visavadar ખાતે મતદાન કર્યું છે, બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર Nitin Ranpariya પણ Visavadar ખાતે મતદાન કરવા માટે પહોંચી ચૂક્યા છે અને મતદાન કર્યા બાદ જ્યારે તેમણે મીડિયા સમક્ષ વાત કરી હતી અને તેમના નિવેદનમાં તેમની જીભ લપસી હોય, બોલવામાં બાફ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ પોતાના નિવેદનમાં એવું કહી રહ્યા છે કે Visavadarમાં ભાજપ અને Congressએ ખૂબ જ ગંદી રાજનીતિ કરી છે, વોટ મેળવવા માટે નિમ્ન કક્ષાના કાર્યો કર્યા છે તેવું નિવેદન કોંગ્રેસના ઉમેદવાર ખુદ Nitin Ranpariya જ કહી રહ્યા છે. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મેઘશુ ઠક્કર. Visavadarની પેટા ચૂંટણીમાં જ્યારે રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, લોકો કાગડોળે રાહ જોઈને બેઠા છે કે આ બેઠક ઉપર gopal italia જીતે છે કે કિરીટ પટેલ જીતે છે. જબરજસ્ત જંગનો માહોલ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ્યારે મતદારો મતદાન કરવા માટે ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે, મોટી મોટી લાઈનો મતદાન મથકો આગળ દેખાઈ રહી છે મતદારોની અને તે વચ્ચે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે પણ મતદાન કર્યું છે. બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર Nitin Ranpariya પણ પોતાના પરિવાર સાથે Visavadar ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને મતદાન કર્યા બાદ જ્યારે મીડિયા સમક્ષ તેમણે વાત કરી હતી તે સમય દરમિયાન તેમની જીભ લપસી હોય, બોલવામાં તેમને બાફ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, જેમાં તેઓ પોતાના નિવેદનમાં એવું કહી રહ્યા છે કે આ વખતે Visavadarમાં ભાજપ અને Congressએ મત મેળવવા માટે નિમ્ન કક્ષાની રાજનીતિ કરી છે. તેમની પાસેથી જ સાંભળી લઈએ કે Nitin Ranpariyaએ વધુમાં શું કહ્યું.
જોઈ શકો છો, આજે સવારથી જ્યારથી વોટિંગ ચાલુ થયું છે ત્યારથી જ તમામ મતદાન કેન્દ્રો પર લાંબી લાંબી લાઈનો લાગી છે. હું પણ મારા પરિવાર સાથે લગભગ સાડા સાત વાગ્યાનો અહીંયા વોટિંગ કરવા આવ્યો છું અને લાઈનમાં ઊભો હતો. હમણાં જ મેં મારું વોટિંગ કર્યું. અને છેલ્લા પંદર દિવસથી આ Visavadarની જનતા જોવે છે કે B J P વાળાઓએ અને Congress વાળાઓએ કેવા કેવા નાટકો કર્યા વોટિંગ માટે. છેલ્લા Visavadar વિધાનસભાના ઇતિહાસમાં આટલી હલકી કક્ષાની ચૂંટણી ક્યારેય નથી થઈ એવું વાતાવરણ ગોપાલભાઈ ઇટાલિયાએ છેલ્લા બે મહિનાથી અહીંયા કરી નાખ્યું છે, લોકોને ગુમરાહ કર્યા છે. તો Visavadar વિધાનસભાની જનતા આ બધું જોવે છે, જાણે છે અને હું એકમાત્ર અહીંના અહીંના અહીંયાનો સ્થાનિક ઉમેદવાર છું, આ જ વિસ્તારનો દીકરો છું. તો મને મારી Visavadar વિધાનસભાની જનતા ઉપર ભરોસો છે કે મને વોટિંગ આપશે, મને મત આપશે અને ત્રેવીસ તારીખે હું જંગી બહુમતીથી જીતીશ અને બંને આયાતી ઉમેદવારને લીલા તોરણે Visavadar વિધાનસભાની જનતા પાછા.